પંચમહાલ જિલ્લાના કાલોલની વ્યાજબી ભાવની સરકારી અનાજની દુકાને 2 લાખ ઉપરાંતની કિંમતની સરકારી અનાજ સગેવગે કરતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. કાલોલની વ્યાજબી ભાવની સરકારી અન્નપૂર્ણા ગ્રાહક ભંડારમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા અને કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ સાથે કાલોલ તાલુકા પુરવઠા ટીમ ચેકિંગ દરમિયાન કુલ 124 કટ્ટાની ઘટ જોવા મળી, જેમાં મુખ્યત્વે ઘઉં 42, ચોખા 72, ખાંડ 4, તુવેરદાળ 2 અને ચણા 4 કટ્ટા, જેની કિંમત આશરે 2,32,467નો જથ્થો બારોબાર સગેવગે કર્યાનું પ્રસ્થાપિત થતાં જિલ્લા પુરવઠા અધિકારીએ મામલતદાર સહિત ગ્રાહકોના ક્રોસ વેરિફિકેશનની કામગીરી શરૂ કરી છે. અઠવાડિયા પહેલાં આ દુકાનને પુરવઠા વિભાગ દ્વારા સીલ કરાઈ હતી અને ત્યારબાદ દુકાનનો સંપર્ક કરતા સંપર્ક થઈ શક્યો ન હતો, જેથી આજરોજ સોમવારે દુકાનનું તાળું ખોલાવી ઓનલાઈન જથ્થાનું ચેકિંગ કરતા મોટી ઘટ જોવા મળી હતી, જેથી દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેમ પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર સાજીદ વાઘેલા, Vatsaliam Samachar, કાલોલ, પંચમહાલ.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના કાલોલ સિટીની અંદર આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાનની મારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ દુકાન છે અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર સંચાલિત ચલાવવામાં આવે છે. આ મંડળીના શોપ મેનેજરને અમારી ટીમ દ્વારા વારંવાર સંપર્ક કરવા છતાં તેઓ હાજર રહેલ નથી. ઓનલાઈન જથ્થો કાઢી અને તપાસણી કરતા દુકાનની અંદરથી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ છે, જેમાં ઘઉંમાં 42 કટા ઘટ છે, ચોખામાં 72 કટા, ખાંડની અંદર 4 કટા, તુવેર દાળમાં 2 અને ચણાની અંદર 4, આમ કુલ મળીને 124 કટ્ટાની ઘટ જણાઈ આવેલ છે, જેના કિલોગ્રામ થાય છે 6216 કિલોગ્રામ છે અને એની બજાર કિંમત થાય છે 2,32,467 રૂપિયા થાય છે. આમ આ મોટા પ્રમાણમાં ઘટ મળી આવેલ હોય, જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલી હોય, તેમજ રેશન કાર્ડ ધારકોને તેઓને મળવાપાત્ર જથ્થો છે આપેલ ન હોવાનું ને બારોબાર સગે વગે કરેલ હોવાનું પ્રસ્થાપિત થતું હોય, દુકાનદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, દુકાનદારના જે ગ્રાહકો છે એમાં ચકાસણી કરવામાં આવશે?
અત્યારે 4 ટીમો બનાવી તાલુકા મામલતદાર કચેરીએથી અને હાલ રેશન કાર્ડ ધારકોના ઘરે ઘરે જઈ અને ક્રોસ વેરિફિકેશન ચાલુ કરવામાં આવ્યું છે. સાથે સાથે રેશન કાર્ડ ધારકોના પણ જવાબ લેવા માટે ટીમો રવાના કરી દીધી છે.